હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સમોસા કચોરી ભૂલાવી દે તેવો બહારથી ક્રિસ્પી, અંદરથી સોફ્ટ, જાળીદાર ઘઉંના લોટનો નાસ્તો બનાવીશું. તેના માટે બે કાચા બટેટા લીધા છે. હવે આ બટેટાને ખમણીથી ખમણી લેશું. તમારા આગળ કોઈ પણ ખમણી હોય તેનાથી બટેટાને ખમણી અને આ છીણને બેથી ત્રણ વાર નોર્મલ પાણીથી ધોઈ લેશું. એક વાટકો કાંદાના ટુકડા, મરચાંના ટુકડા, લીલું લસણ, લીલા ધાણા, એક વાટકો રોટલીનો ઝીણો લોટ, મીઠું, મરી પાવડર, હિંગ, આમચૂર મસાલો, હળદર, ધાણા જીરું, શેકેલું જીરું પાવડર એડ કરી બરાબર મિક્સ કરી લેશું. થોડું એવું પાણી એડ કરી અને આ મિશ્રણને બે મિનિટ માટે ફેટી લેવાનું છે. આ રીતે ફેટવાથી આ નાસ્તો અંદરથી એકદમ સોફ્ટ અને જાળીદાર બનશે. બે મિનિટ માટે ફેટાઈ જાય એટલે એક વાટકો ચોખાનો લોટ લેશું અને અડધો વાટકો આપણે રવો એડ કરશું. રવાથી આ નાસ્તો બહારથી એકદમ ક્રિસ્પી બનશે. હવે ખાવાના સોડા પર લીંબુ એડ કરી બરાબર મિક્સ કરી લેશું. એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, આ મિશ્રણ ઘટ એવું રાખવાનું છે. તો જેમ જોઈએ એમ પાણી એડ કરીને આ રીતનું ઘટ એવું મિશ્રણ તૈયાર કરી તેલ ગરમ થાય એટલે આ રીતે ભજીયા પાડી લેશું. તો બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે આ ભજીયાને તળાવવા દઈશું. તો બહારથી ક્રિસ્પી, અંદરથી એકદમ સોફ્ટ, જાળીદાર એવો ઘઉંના લોટનો નાસ્તો બનીને તૈયાર છે. આ વીડિયો ગમ્યો હોય તો શેર, લાઇક, એન્જોય.